તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર આપણા એક નવા વિડીયોની અંદર. મિત્રો, તમે કોઈના લગ્ન અથવા બર્થડે પાર્ટીમાં ગયા હશો ત્યારે આવા બ્લાસ્ટર જોયા હશે જે રંગબેરંગી કાગળ ઉડાડે છે. જો મિત્રો, તમારે પણ તમારા બર્થડેની અંદર અથવા તો બીજા કોઈ ફંક્શનની અંદર આવા બ્લાસ્ટર લાવવા હોય તો એટલો બધો ખર્ચો કરવાની કોઈ જરૂર નથી. આપણે આવા નાના બ્લાસ્ટર બનાવવા માટે સૌથી પહેલા તમારે આવી એક પ્લાસ્ટિકની બોટલ જોશે, જેને કંઈક આવી રીતે જે બંને સાઈડથી કાપી નાખવાની છે. અને પછી તમારે એક ફુગ્ગો લેવાનો છે અને આ ફુગ્ગાના જે મુખવાળી જગ્યાએ એક મજબૂત રીતે ગાંઠ વાળી દેવાની છે. અને પછી આ ફુગ્ગાનો જે પાછળનો થોડોક ભાગ કંઈક આવી રીતે જે કાતરની મદદથી કાપી નાખવાનો છે. આ પાછળનો ભાગ કંઈક એવી રીતે કાપજો જેથી કરીને આપણે બોટલ કાપેલી છે એની અંદર સરળતાથી આવી શકે. પછી આ કાપેલા ફુગ્ગાને કંઈક આવી રીતે જે આપણે બોટલની અંદર ફિટ કરી નાખશું. પછી તમારે આ ફુગ્ગા ઉપર કંઈક આવી રીતે જે સેલો ટેપ મારી દેવાની છે, જેથી કરીને જ્યારે આપણે આ રબરને ખીચીએ ત્યારે તે સરળતાથી આ બોટલમાંથી નીકળી ન જાય. હવે આપણું બ્લાસ્ટર તૈયાર થઈ ગયું છે, પરંતુ થોડું તે સારું લાગે એટલા માટે આપણે તેની ઉપર જે રંગીન કાગળ લગાવી દઈશું. એટલા માટે તમારે આવું એક રંગીન કાગળ લઈ લેવાનું છે અને જો તમારી પાસે આવા રંગીન કાગળો ના હોય તો તમે તમારી પાસે જે ચોપડો હોય એનું એક પેજ પણ લઈ શકો છો. અને પછી આપણી બોટલની જે સાઈઝ છે એ પ્રમાણે આપણે આ કાગળની પણ સાઈઝ કરી લેવાની છે. પછી આ કાગળને કંઈક આવી રીતે આપણે આ બોટલ ઉપર વીંટાળી દઈશું. હવે આપણું બ્લાસ્ટર બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે ખાલી જોવાનું બાકી છે કે આ કામ કરે છે કે નહીં. એટલા માટે બીજા તમારે 3-4 જેવા આવા રંગીન કાગળો જોશે અને પછી આ કાગળોને કંઈક આવી રીતે જે કાતરની મદદથી નાની નાની પટ્ટીઓની અંદર કાપી નાખવાના છે. પછી આપણે જે આ બધી રંગીન પટ્ટીઓ કાપી તેના નાના નાના ટુકડા કરી દઈશું. હવે આપણે જે આ કાગળના નાના નાના ટુકડા કર્યા એ બધા ટુકડાઓને આપણે આ બ્લાસ્ટરની અંદર નાખી દઈશું અને પછી આપણે રબરને ખીચશું તો આપણા કાગળના બધા રંગીન ટુકડા હવામાં ઉડશે અને જે દેખાવની અંદર ખૂબ જ સુંદર લાગે છે. તો મિત્રો, તમે પણ આવું નાનકડું બ્લાસ્ટર બનાવવાનો પ્રયત્ન કરજો અને વિડીયો ગમે તો લાઈક કરીને ફોલો કરી દેજો. હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.
હા.